જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું દેડિયાપાડાના ધારાસભ્ય chaitarvasavaએ એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે અને તેમાં નિવેદન આપતા તેમણે તંત્ર સામે સવાલો ઉઠાવ્યા છે. સાથે સાંસદ mansukhvasava ઉપર પણ પલટવાર કર્યો છે. એક જનપ્રતિનિધિ હોવા છતાં મને નર્મદા વન વિભાગ દ્વારા આયોજિત જિલ્લા કક્ષાના વન મહોત્સવ કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં આવ્યું નથી. આ બાબતનો ખુલાસો માંગવામાં આવશે. આ નિવેદન આપ્યું છે chaitarvasavaએ. સાથે મારું નામ લીધા વગર મનસુખભાઈ વસાવાની રાજનીતિ ચાલવાની નથી, માટે મારા પર અવારનવાર આક્ષેપો કરતા રહે છે તેવો કટાક્ષ પણ chaitarvasavaએ આ વિડીયોમાં કર્યો છે. સાથે એમ પણ કહ્યું કે mansukhbhai vasavaએ મારા પર ખોટા આક્ષેપો કર્યા છે કે ચૈતરભાઈ વસાવા જંગલો કપાવી રહ્યા છે અને મેં મારું ઘર જંગલની જમીન પર બનાવ્યું છે, તો mansukhbhai vasava tap પટ્ટી લઈને જાતે દેડિયાપાડા આવીને માપણી કરી જુએ કે જંગલ ક્યાં છે અને મારું ઘર ક્યાં છે. દર્શક મિત્રો, ગુજરાતમાં ભરૂચના સાંસદ ભાજપના mansukhvasava અને દેડિયાપાડાના ધારાસભ્ય chaitarvasava, આ બે નેતાઓ વચ્ચેનો વાક યુદ્ધનો લાગે છે કે ક્યારેય અંત આવવાનો નથી. chaitarvasavaએ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી તંત્ર સામે સવાલો ઊભા કર્યા છે. વિડીયોમાં તેઓ કહી રહ્યા છે કે આજે નર્મદા વન વિભાગ દ્વારા રાજપીપળાના સરદાર ટાઉન હોલ ખાતે જિલ્લા કક્ષાનો વન મહોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નર્મદા વન વિભાગના કોઈપણ અધિકારી દ્વારા મને આમંત્રણ આપવામાં નથી આવ્યું અને ટેલિફોનિક જાણ પણ કરવામાં આવી નથી. એક જનપ્રતિનિધિને પ્રોટોકોલ પ્રમાણે જાણ કરવી જોઈએ, પરંતુ જાણ પણ કરી નથી. આ બાબતનો આવનાર સમયમાં અમે ખુલાસો માંગીશું. વિડીયોમાં તેમણે mansukhvasava ઉપર પલટવાર કરતા શું કહ્યું, આવો જોઈએ chaitarvasavaએ સોશિયલ મીડિયા થકી વાયરલ કરેલ આ વીડિયો.
આજે નર્મદા વન વિભાગ દ્વારા જિલ્લા કક્ષાના વન મહોત્સવનો કાર્યક્રમ રાજપીપળા સરદાર ટાઉન હોલ ખાતે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને લઈને નર્મદા વન વિભાગના કોઈપણ અધિકારી દ્વારા મને આમંત્રણ પત્રિકા કે ટેલિફોનિક જાણ સુદ્ધા કરવામાં નથી આવી અને એક સરકારી પ્રતિનિધિ હોવાના નાતે પ્રોટોકોલ પ્રમાણે એમણે મને જાણ કરવી જોઈએ તે નથી કરી. એનો આવનાર દિવસોમાં અમે ખુલાસો માંગીશું. બીજું, મનસુખભાઈ વસાવાએ નામજોગ આક્ષેપો કર્યા છે કે chaitarvasava ધારાસભ્ય હોય અને જંગલો કપાવી રહ્યા છે. ત્યારે mansukhvasava Dediapada અને સાગબારામાં આવીને જોઈ, નર્મદા જિલ્લામાં જો સૌથી વધારે જંગલો હોય તો એ અમારા ડેડિયાપાડા અને સાગબારા વિસ્તારમાં છે. આજે પણ અમારા આદિવાસી સમાજ જંગલ સાથેનો નાતો છે. આજે પણ ડેડિયાપાડાના 46 ગામો અને સાગબારાના પણ ગામો આજે જંગલના ગામો તરીકે ઓળખાય છે અને જંગલમાં વસવાટ કરે છે. આજે એમના ઘરો પણ ત્યાં છે, એમની ખેતી પણ ત્યાં છે અને ઘણા લોકોના પેન્ડિંગ દાવાઓ છે, એ પણ સત્વરે આવનાર દિવસોમાં મળે એ સરકારમાં અમે રજૂઆત કરવાના છે. અને ડેડિયાપાડા અને સાગબારાનું જંગલ સચવાય એવી રીતના અમે પણ પ્રયાસો કરીએ છીએ. mansukhvasava મેં જ્યાં મારું ઘર છે એ ઘર જંગલની જમીન પર અમે બનાવી છે એવા પણ આક્ષેપો કર્યા છે. ત્યારે mansukhvasavaને હું વિનંતી કરું છું, એ જાતે જ આવે અને એની ટેપ પટ્ટીથી જંગલની જમીન ક્યાં છે અને મારું ઘર ક્યાં છે તે માપી લે એવી એમને પણ હું વિનંતી કરું છું. મનસુખભાઈ અવારનવાર આવા નિવેદનો કરવાની એમની ટેવ છે. ચૈતરભાઈનું નામ લીધા વગર એમની રાજનીતિ ચાલવાની નથી. એટલે મનસુખભાઈ એમની ચાલ, એમનો ચહેરો, એમની ચરિત્ર અમારા લોકો જાણી ગયા છે. એટલે મનસુખભાઈ દુઃખી થઈને આવા નિવેદનો આપ્યા કરે છે અને એને લઈને અમારે કોઈ લેવા દેવા નથી.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.